2027 નજીક જ છે ભાઈ.
ભારત માતા કી જય, ભારત માતા કી જય. આજના જનરલ બોર્ડમાં આપણે સૌ સાથે હતા અંદર બી, અને ગયા બોર્ડ વખતે જે પોલીસ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી કે જનરલ બોર્ડના અંદર ડીસાની જનતાને પ્રવેશ દેવા આપવામાં આવવો ના જોઈએ, એના આધારે આજે ડીસાની પબ્લિક જાગી અને પોતે પણ આ બોર્ડ દેખવા માટે, આ બોર્ડમાં શું રજૂઆતો થાય છે તેની જાત નિહાળ કરવા માટે આવેલી પબ્લિકને દેખ્યું આજે કે આ લોકશાહીનું ખૂન કરવા વાળા આ ભારતીય જનતા પાર્ટીને જે ખોબલે ખોબલે વોટ આપીને ભારતીય જનતા પાર્ટીના 27 જેટલા સદસ્યોને અહીંયા ચૂંટીને મોકલેલા, એમાંથી પણ આજે માત્ર 15 જણ હાજર હતા અને પોતાના જ પક્ષના, ભારતીય જનતા પાર્ટી પક્ષના પણ સદસ્યો એમના પોતાના 4-5 મળતિયાઓ જે આ શાસન ચલાવી રહ્યા છે, જે પ્રોક્સી વહીવટ ચાલી રહ્યો છે. ડીસા નગરપાલિકામાં 5 કે 4 જણનો પ્રોક્સી વહીવટ છે, પ્રમુખ પતિનો વહીવટ ચાલે છે. અહીંયા પ્રમુખનું કઈ ચાલતું નથી. આ નગરપાલિકાને આ લોકો વેચવા બેઠા છે. નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એની વાત અમે કાયમ લાઈવ થઈને બતાવીએ છીએ, પણ એક પણ પ્રશ્નનો જવાબ આજ સુધી અમને આપવામાં આવ્યો નથી. અમે કાયમ કહીએ છીએ કે ડીસા નગરપાલિકાનો વિકાસ થવો જોઈએ, સર્વાંગી વિકાસ થાય એની સાથે અમે છે, પરંતુ કાયમ માટે આ લોકોએ તાનાશાહી ચલાવી. 5 વર્ષમાં એક પણ બોર્ડ 3 મિનિટથી વધારે નથી ચલાવ્યું. જેટલા ઠરાવ કર્યા છે બધા જ ઠરાવો ખોટા દસ્તાવેજો કરવામાં આવ્યા છે. આ દસ્તાવેજો ખોટા સરકારમાં અમે રજૂઆત કરી છે, પણ ઉપર બી કોઈ સાંભળવા વાળું નથી. આજે જનતાએ જાગવું પડશે અને આ પ્રોક્સી વહીવટ કરવા વાળાઓને ભગાડવા પડશે. પ્રોક્સી વહીવટ કરવા વાળાઓથી ચેતન થઈ જાઓ. જે પણ પોતાના કેબિનમાં ગાંધીનગરમાં બેસીને જે આ વહીવટ કરી રહ્યા છે તેમને સમજાવવાની જરૂર છે. વિધાનસભાના ઇલેક્શનમાં તમને બતાવવામાં આવશે કે તમે ગાંધીનગરથી ડીસા નગરપાલિકા ચલાવતા હતા, એ ગાંધીનગર વાળી નગરપાલિકા નહીં ચાલે. ડીસાના પબ્લિક જ આ ડીસા નગરપાલિકા ચલાવશે. આપણા બંધારણમાં લખ્યું છે કે લોકો લોકો માટે ને લોકો વડે ચાલતી સંસ્થાઓ ચાલશે. બંધારણે અમને અધિકાર આપ્યો હતો, એના અધિકારથી અમે લડવા ગયા હતા. પણ જ્યારે જ્યારે અમે લડવા આવ્યા છે ત્યારે ત્યારે એમને પોલીસને આગળ કરી છે. મારે પોલીસ મિત્રોને પણ એવું કહેવું છે કે જ્યારે અમારી સાધારણ સભા ચાલતી હોય તો એ સભાના અંદર આવીને એમને દખલગીરી ના કરવી જોઈએ. એમને આ અમે ત્યાં માથાકૂટ થતી હોય, અમારી કોઈ ઝઘડાની વાત હોય તો અમને કહેવા આવી શકે છે, પરંતુ અમારી જો વિરોધની વાત હોય, અમારો વિરોધ નોંધાતો હોય ત્યારે એમને અહીં અમારી પાસે આવીને અમારા ખભો પકડવાની જરૂર નથી, અમારો કોલર પકડવાની જરૂર નથી. આ ડીસાની જનતા જાગી ગઈ છે. આજે પણ ફરિયાદ કરવામાં આવશે. જે પણ લોકોએ મારા અને વિજયભાઈ ઉપર હુમલો કર્યો છે એની ફરિયાદ થશે, એનું રેકોર્ડિંગ બી છે અને રેકોર્ડિંગ બી રજૂ કરવામાં આવશે. આપણે જાણીએ છીએ કે આ ડીસા શહેરને સર્વાંગી વિકાસની વાત લઈને નીકળેલા આ બે રોડમાં 13 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવાનો આવી રહ્યો છે. આજે 3 વર્ષ પહેલા ગોરધનજી ગીગાજી માર્ગ બનાવવામાં આવ્યો હતો, તેમાં જે બ્લોક નાખવામાં આવ્યા હતા એ બ્લોક ચોરાઈ ગયા છે. અમે ગઈકાલે ચીફ ઓફિસર સાહેબને કીધું કે સાહેબ, આ બ્લોક ચોરાઈ ગયા છે, એની તમે ફરિયાદ કરી છે. 1 કરોડ રૂપિયાના બ્લોક ચોર્યા છે આ લોકોએ.
Same same
એ ચોરને પકડીને લાવો અને એના પૈસા વસૂલ કરો. અમે જયારે પેલી ફરિયાદ કરી હતી, પત્રકાર પરિષદ કરીને કે 100 કરોડનો ભ્રષ્ટાચાર 7 નગરપાલિકાઓમાં થયો છે, એ 7 નગરપાલિકાના ભ્રષ્ટાચારમાં કાળુભાઈ
લાલુભાઈ ઘાસ ખાઈને, લાલુ ઘાસ ખાઈને એમ કે કર્યું છે, અહીંયા એઠવાડો ખાઈને એમ કે મંત્રી એઠવાડો ખાધો છે, એઠવાડો અને ડમ્પિંગ સાઈટનો એઠવાડો બધો મંત્રીએ ખાધો છે.
અને એ કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કર્યો. કયા આધાર ઉપર તમે રદ કર્યો એ બતાવો. 75 લાખ રૂપિયા એમને આપી દીધા છે. એ 75 લાખની રિકવરી ક્યારે કરશો, કઈ રીતે કરશો, તેનો શ્વેતપત્ર જાહેર કરો. ડીસાની જનતાને જણાવો કે આ પૈસા અમે પાછા લાવીશું. આ કોન્ટ્રાક્ટરે ખોટા દસ્તાવેજ આપ્યા છે, એના ઉપર ફરિયાદ કરવાની અમે 3 મહિના પહેલા કીધેલું છે, ચીફ ઓફિસરને કીધું છે, પોલીસ અધિકારીઓને કીધું છે, પણ આ સરકાર જાગતી નથી. માત્ર ગાંધીનગરથી હુકમ આવે છે, એ હુકમનું જ પાલન કરવામાં આવે છે. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે જે જે ફરિયાદ હોય, ફરિયાદ તો કોઈ પણ આપી શકે છે, ફરિયાદ તમે લેવી જ પડે. ફરિયાદ લીધા પછી એની તપાસ કરો. જો ફરિયાદ ખોટી હોય તો ઉડાડી દેજો, અમારા ઉપર એક્શન લેજો, અમે એક્શનમાં બી તૈયાર છે. પરંતુ જ્યારે જ્યારે આવી ભ્રષ્ટાચારની વાત આવશે ત્યારે અમે જેલમાં પણ જવા તૈયાર છે. અને આજ આ હિન્દુસ્તાનમાં, આ ડીસા શહેરમાં સર્વાંગી વિકાસ થવા માટે અમે કાયમ કટિબદ્ધ રહીશું અને આવનાર સમયના ઇલેક્શનોમાં, ચૂંટણીઓમાં સારા ઉમેદવાર.
ઉમેદવારોને સાથ આપજો. મારો એ સારો નહીં પણ ડીસાને સારો હોય, ડીસાના હિતનું વિચારતો હોય એવા વ્યક્તિને આગળ લાવજો. એવી વાત સાથે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છે. આપણે ફરિયાદ કરવાની જ છે. જય હિન્દ, ભારત માતા કી જય. મારું ડીસા સુંદર ડીસાના નારા સાથે જય હિન્દ.
હવે આપણા જિગ્નેશભાઈ આજે સભામાં હાજર હતા, અને શું અનુભવ થયો, એમને શું લાગ્યું આ સભામાં, એના વિશે કહેશે.